હજુ આજે આપણે અચલ આધારની રીતના ગુણદોષ અને પરંપરિત આધારની રીતના ગુણદોષ ઉપર ચર્ચા કરીશું. તો અચલ આધારના પરંપરિત આધારની રીતના ગુણદોષમાં પહેલો મુદ્દો છે ગુણમાં કે આ રીતમાં આધાર વર્ષ અચળ હોવાથી જુદા જુદા સમયની ચલ કિંમતમાં થતા સાપેક્ષ ફેરફારોની ગણતરી અને સરખામણીમાં એક સૂત્રતા જળવાય છે. તો આપણને ખબર છે કે અચલ આધારની રીતમાં આધાર વર્ષ કેવું હોય છે? સ્થિર હોય. અને જ્યારે આધાર વર્ષ સ્થિર હોય, મતલબ કે જ્યારે તમારે એની સાપેક્ષ ફેરફારની સરખામણી કરવી હોય તો તમે એક સૂત્રતા એટલે કે બધા જ વર્ષે એક સરખી ગણતરી કરી શકો છો. બીજા નંબરનો એનો ગુણ છે કે લાંબા ગાળાના ફેરફારો માટે આ રીત સરખામણી માટે ઉપયોગી છે. મતલબ કે જો આપણે લાંબા ગાળાના ફેરફારો એટલે કે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ માટે જો સરખામણી કરવી હોય તો આપણને અચલ આધારની રીત કામમાં આવશે. એનો બીજો ગુણ છે. અને આ રીત સમજવામાં સરળ અને ગણતરીમાં સરળ છે. મતલબ કે આ રીત સમજવામાં પણ સરળ છે અને ગણતરીમાં પણ સરળ છે. તો આ છે અચલ આધારના ગુણ. આમાં તમારે કંઈ પૂછવાનું હોય તો બોલો. મુદ્દા એકદમ સહેલા જ છે. એક સૂત્રતા જળવાય, લાંબા ગાળાના ફેરફારો માટે ઉપયોગી અને સમજવામાં અને ગણતરીમાં સરળ. તો જો એના પછી એની મર્યાદાઓ પર વાત કરીએ. હવે મર્યાદાઓમાં આપણે એવું કહીશું કે જે આના ગુણ હશે, એટલે કે જે પરંપરિતના જે ગુણ હશે એ આની મર્યાદાઓમાં આપણે સામેલ થશે. જેમ કે જુઓ કે સમયના બદલાવ સાથે ગ્રાહકની રુચિ, એટલે કે આપણા ત્યાં જે ગ્રાહકો આવતા હોય એમની રુચિ બદલાય, ટેવ બદલાય, ફેશન બદલાય અને ગ્રાહકની બદલાતી જતી, મતલબ કે જે વપરાશ કરવાની જે વસ્તુઓ છે એ બદલાય. મતલબ કે ગ્રાહક જે વસ્તુ વાપરતો હોય એમાં પણ બદલાવ થાય. પરંતુ આ રીતમાં એવું છે કે જ્યારે વપરાશ ઘટી ગયો, મતલબ કોઈ વસ્તુનો વપરાશ ઘટી ગયો, માની લો કે ગ્રાહક કોઈ વસ્તુ વાપરે છે પણ હવે એ વાપરવાનું ઓછું કરી દીધું, વપરાશ ઘટાડી દીધો, તો એવા સંજોગોમાં અગાઉની વસ્તુઓ દૂર કરી શકાતી નથી. કેમ કે અચલ આધારમાં એકવાર આધાર વર્ષ ફિક્સ થઈ ગયું પછી આપણે ચેન્જ કરી શકતા નથી. એટલા માટે જે આનો ગુણ બની જશે. તો જુઓ આના બીજા નંબરનો ગુણ કે આ રીતમાં અગાઉના વર્ષ સાથે સરખામણી થતી હોવાથી ગ્રાહકની રુચિ પસંદગી અનુસાર નવી વસ્તુઓ સમાવેશ કરી શકાય. કેમ કે પરંપરિત આધારની રીતમાં શું હોય કે આગળના વર્ષ જે હોય એને આપણે આધાર વર્ષ તરીકે લઈશું. તો એટલા માટે અહીંયા આપણે વપરાશ ઘટી ગયેલ હોય એવી વસ્તુઓ અગાઉ વપરાતી વસ્તુઓને શું કરી શકીએ? દૂર કરી શકીએ, જે અહીંયા દૂર કરી શકાતી નથી. તો આની આ પહેલી મર્યાદા છે. બીજા નંબરની આની મર્યાદા છે કે આધાર વર્ષ તરીકે જો સામાન્ય પરિસ્થિતિવાળું વર્ષ એટલે કે પ્રામાણ્ય વર્ષ તમને પસંદ થાય બી ખરા, એટલે કે સંભવિત હોતું નથી કે પ્રામાણ્ય વર્ષ મળશે પણ ખરા, નહીં પણ મળે. તેથી આધાર વર્ષની પસંદગીનું કાર્ય કેવું થઈ જાય? મુશ્કેલ થઈ જાય. અને આધાર વર્ષના આધારે જો એની પસંદગી બરોબર ના થઈ હોય, મતલબ કે જો આપણું આધાર વર્ષ પ્રામાણ્ય ના હોય તો એના આધારે શોધેલ સૂચકાંકની વિશ્વસનીયતા ઘટે છે. તો એની બીજી મર્યાદા છે. ત્રીજા નંબરની આની મર્યાદા છે કે ચલની કિંમતમાં થતા ટૂંકા ગાળાના ફેરફારોની સરખામણી માટે આ રીત અનુકૂળ નથી. કેમ કે આ રીત લાંબા ગાળાના ફેરફારો માટે કામમાં આવે છે, તો ટૂંકા ગાળાના ફેરફારો માટે કામમાં આવતી નથી. તો એની ત્રીજા નંબરની મર્યાદા છે. ચોથા નંબરની મર્યાદા છે કે જો પસંદગી પામેલ વસ્તુઓની અંદર ગુણવત્તામાં પરિવર્તન આવે, ગુણવત્તામાં એટલે કે એની ગુણમાં પરિવર્તન આવે, તો એમાં જે ભાર હોય એ ભારના ફેરફાર કરવાનું, એટલે કે ભાર મુજબ ફેરફાર કરવાનું આ પદ્ધતિમાં શક્ય હોતું નથી. કેમ કે અચલ આધારમાં આધાર વર્ષ કેવું હોય? સ્થિર હોય. એટલા માટે બહુ જ લાંબા ગાળાનું ભૂતકાળનું જો વર્ષ હોય અને જો એના આપણા આધાર વર્ષ તરીકે લેવામાં આવ્યું હોય તો સરખામણી યોગ્ય ગણી શકાય નહીં. મતલબ કે જો તમે બહુ 2001ના વર્ષની ગણતરી તમે કરો છો અને તમે 1950ની સાલનું ભૂતકાળનું વર્ષ લઈ લીધું તો બહુ લાંબો ભૂતકાળ કહેવાય, અને આ વખતે જ્યારે તે લાંબો ભૂતકાળ હોય ત્યારે આપણી સરખામણી બરોબર થશે નહીં. તો એની આ છેલ્લી મર્યાદા છે. તો હવે આને આપણે પરંપરિતના ગુણ જોઈશું. તો પરંપરિતમાં આપણને ખબર છે કે આધાર વર્ષની કોઈ પસંદગી કરવાની હોતી નથી, એમાં આધાર વર્ષ આગળના વર્ષને લેવાનું હોય છે. એટલે આમાં આધાર વર્ષની પસંદગીનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, કારણ કે તે સમય માટે તેની અગાઉનું વર્ષ એટલે કે આધાર વર્ષ તરીકે લેવાનું હોય છે. તો એની આ પહેલો ફાયદો છે. બીજા નંબરનો ફાયદો આપણે જોઈ ગયા કે ગ્રાહકોની રુચિ બદલાય, પસંદગી બદલાય તો નવી વસ્તુઓ સમાવેશ પણ કરી શકાય અને જેનો વપરાશ ઘટી ગયો હોય તેવી વસ્તુઓને આપણે એના ભાવને આપણે દૂર પણ કરી શકીએ. તો એનો ત્રીજા નંબરનો, બીજા નંબરનો ફાયદો છે. ત્રીજા નંબરનો એનો ફાયદો જોઈએ અથવા તો ગુણ જોઈએ તો પરંપરિત આધારની રીતથી નજદીકના ભૂતકાળ એટલે કે આગળના વર્ષના આપણા આધાર વર્ષ તરીકે લઈશું. તો જ્યારે આગળના વર્ષના આપણા આધાર વર્ષ તરીકે લઈએ અને વર્તમાન સમય સાથે એની સરખામણી કરીએ તો આપણને એ આર્થિક, વેપાર અને વાણિજ્ય ક્ષેત્રે આ રીત આપણને ઉપયોગી સાબિત થાય છે. તો પૈસાની બાબતમાં હોય, વેપારની બાબતમાં હોય કે વાણિજ્યની બાબતમાં હોય, આ રીત આપણને ઉપયોગી સાબિત થાય છે. તો આ એના ગુણ છે. તો એકવાર આના ગુણ અને મર્યાદાઓ, પરંપરિતના ગુણ જોઈ લો, પછી આપણે પરંપરિતની મર્યાદાઓ પર વાત કરીએ.
ચલો, તો જો મર્યાદાઓમાં વાત કરીશું પરંપરિતની. આ રીતમાં અગાઉના વર્ષને આધાર વર્ષ તરીકે લેવામાં આવતું હોવાથી ચલની કિંમતમાં થતા માત્ર ટૂંકા ગાળાના ફેરફારની સરખામણી માટે રીત અનુકૂળ છે. મતલબ કે લાંબા ગાળાના ફેરફારની સરખામણી માટે આ રીત અનુકૂળ છે નહીં. તો તમે જોયું હતું અહીંયા આપણે કે લાંબા ગાળા માટે કઈ રીત કામમાં આવશે? અચલ આધાર. અને ટૂંકા ગાળા માટે અચલ આધાર કામમાં આવશે નહીં. જ્યારે પરંપરિત ટૂંકા ગાળા માટે કામમાં આવશે, લાંબા ગાળા માટે કામમાં આવશે નહીં. તો એ આનો ગુણ છે એ આના મર્યાદામાં આવશે, આના મર્યાદા છે એના ગુણમાં આવશે. તો આ રીતે પણ તમે અદલા બદલી કરી શકો. મતલબ કે જો તમને અચલ આધારના ગુણ દોષ આવડતા હોય કે ગુણ મર્યાદા આવડતી હોય તો તમે આના પણ ગુણ મર્યાદા આરામથી લખી શકો. બીજા નંબરનું જોઈએ. આ રીતમાં કોઈપણ એક વર્ષના સૂચકાંકની ગણતરીમાં જો ભૂલ થાય તો તે પછીના વર્ષના સૂચકાંકની અર્થઘટનમાં ભૂલની શક્યતાની અસર રહે છે. મતલબ કે જો એક વર્ષમાં ભૂલ આવી તો એની અસર એના પછીના વર્ષમાં પણ થશે અથવા તો એના અર્થઘટન, અર્થઘટન એટલે એનો અર્થ સમજવામાં પણ અસર થશે. આ રીતમાં મેળવેલ સૂચકાંકની ગણતરીમાં એક સૂત્રતા રહેતી નથી. જે અચલ આધારમાં એક સૂત્રતા રહેતી હતી, જે પરંપરિતમાં રહેશે નહીં, કેમ કે પરંપરિતમાં દર વર્ષે આધાર વર્ષ શું થાય છે? ચેન્જ થાય છે. એટલા માટે એમાં એક સૂત્રતા જળવાતી નથી. તો એ આપણી ત્રીજા નંબરની મર્યાદા છે. અને ચોથી મર્યાદા છે કે જો કોઈ એકાદ વર્ષની માહિતી ઉપલબ્ધ ના હોય, એટલે કે માની લો કે 2015ની માહિતી ઉપલબ્ધ ના હોય, તો આપણે 2016નો એટલે કે એના પછીના વર્ષનો સૂચકાંક મેળવી શકાતો નથી. તો આ છે અચલ આધારના ગુણ દોષ અથવા તો એની મર્યાદા અને પરંપરિત આધારની રીતના ગુણ અને એની મર્યાદા. તો મિત્રો, નવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સંજીવ સરને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.